એરોપોનિક્સમાં બટાકાનું ઉત્પાદન હવામાં બટાકા કેવી રીતે ઉગાડી શકાય? એરોપોનિક્સ એ માટી-મુક્ત ખેતી પદ્ધતિ છે જ્યાં બટાકાના છોડ તેમના મૂળ હવામાં લટકાવીને અને પોષક તત્વોથી ભરપૂર દ્રાવણોથી છુપાઈને ઉગે છે. આ તકનીક ઝડપી વૃદ્ધિ દર, વધુ સારા પોષક તત્વોનું શોષણ અને નિયંત્રિત વાતાવરણમાં આખું વર્ષ ઉત્પાદન સક્ષમ બનાવે છે. એરોપોનિક્સમાં બટાકાનું ઉત્પાદન પાણીના વપરાશમાં નોંધપાત્ર ઘટાડો કરે છે અને પરંપરાગત ખેતી કરતા નેવું ટકા સુધી ઓછું. તે સ્વચ્છ, રોગ-મુક્ત કંદ અને મૂળ વિકાસનું સરળ નિરીક્ષણ કરવાની મંજૂરી આપે છે. જોકે પ્રારંભિક સેટઅપ ખર્ચ ઊંચો છે, એરોપોનિક્સ ઉચ્ચ ઉપજ આપતા બટાકાની ખેતી માટે ટકાઉ અને કાર્યક્ષમ વિકલ્પ પ્રદાન કરે છે. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો અને અમને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ.